નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક બાઇક ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. એ બાઇક ચોરને ઝડપી પાડતી નવસારી એલસીબી ટીમ. એક વ્યક્તિએ ફરિયાદ નોંધાવી હતી કે એની કાળા રંગની Honda Shine motorcycle number G J twenty one A C પાંત્રીસ એંસીની ચોરી થયેલ છે, જે સંદર્ભે ગુનો નોંધાયો હતો અને એ ગુનાને એલસીબી ટીમે ઉકેલી કાઢ્યો છે. આરોપી એટલે કે રમેશ ઉર્ફે રંગા પ્રતાપ વડવી કે જે રામબાબુ ભદોરિયાના મકાનમાં જગદંબા મંદિર પાસે વિજલપુરમાં રહેવાસી છે, એને ત્યાંથી ઝડપી પાડ્યો હતો. તો સાથે જ એનો સાથીદાર એવા મોહન પાડવીને અત્યારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. એટલે આ પ્રમાણે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં મોટરસાયકલની ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. દુકાનની બહાર ઊભા રહી ઘરાકીનો લાભ લઈ મોબાઈલ ફોનની ચોરી કરતા ઈસમોને મોબાઈલની સાથે ઝડપી પાડતી નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ સાથે જ ચોસઠ હજારનો મુદ્દા માલ પણ કબજે કર્યો. ઘરાકીના સમયે દુકાનની બહાર ગોઠવાઈ જઈ અને ત્યારબાદ ઘરાકીનો લાભ લઈ મોબાઈલ ચોરતી ગેંગના ત્રણ આરોપી પકડાયા છે, જેની અંદર શાહ આલમ ફકરુદ્દીન શેખ કે જે સુરતનો રહેવાસી છે, ચિરાગ રાજુ નાયકા કે જે ટીગરા ગામ કોડીવાડનો રહેવાસી છે અને રાકેશ કિશોર રાઠોડ કે જે ટીગરા ગામ વેરાઈ ફળિયાનો રહેવાસી છે. આ ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. તો સાથે જ વોન્ટેડ તરીકે તરુણ રાઠોડ કે જે વેરાઈ ફળિયા સિસોદરાનો રહેવાસી છે અને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો આ પ્રમાણે જ્યારે દુકાનની અંદર ઘરાકી હોય ત્યારે ગ્રાહકનો સ્વાંગ રચી અને દુકાન માલિકની નજર ચૂકવી અને મોબાઈલ ચોરી કરતી ગેંગના ત્રણ ઈસમોને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની ટીમે ઝડપી પાડ્યા છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ટેમ્પરેચર તો લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકા તો સાંજ દરમિયાન બાસઠ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા. ન માત્ર નવસારીની પણ આખા દક્ષિણ ગુજરાતની અને ભારતની ખ્યાતનામ હોસ્પિટલોમાંની એક એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે આજરોજ આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈ ચેકઅપ કેમ્પની અંદર લાભાર્થીઓને, જરૂરિયાતમંદોને મફતમાં મોતિયાના ઓપરેશન પણ કરી આપવામાં આવશે, તેમજ નજીકના ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવશે અને એ પ્રમાણેનું આ ચેકઅપ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે રોટરી આઈ સંકુલની અંદર જ દુધિયા તળાવ ખાતે રાખવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધો હતો.
ચોપાલ કરાઓકે ક્લબનો નવસારીમાં આરંભ કરાયો. નવસારી અગ્રવાલ કોલેજ રોડ પર આવેલા એક ફૂડ ઝોનની અંદર કરાઓકે ક્લબનો શુભારંભ કરવામાં આવ્યો. નવસારી પોલીસના ઇન્સ્પેક્ટર તેજસ ગઢવીએ ઉપસ્થિત રહી અને એમના હસ્તે રિબિન કાપી કરાઓકે ક્લબનો આરંભ કર્યો હતો. ચોપાલ ફૂડ ઝોનના સંચાલક અને કરાઓકે ક્લબના સભ્ય દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ગણેશ વંદનાથી શરૂ થયેલ કાર્યક્રમની અંદર સુરતથી પધારેલ ગાયિકા તેમજ આમંત્રિત કલાકારોએ યાદગાર ગીતો ગાયા હતા. જુનિયર બાબલા પરમારે સંગીતનું સંચાલન કર્યું હતું અને સાથે જ ચીફ ગેસ્ટ તરીકે પધારેલા પીઆઈ તેજસ ગઢવીએ પણ સુંદર ગીત ગાયું હતું. ખેરગામમાં વીર સૈનિકોના લાભાર્થે રક્તદાન શિબિર યોજાયો. ખેરગામ નવા રોડ પર અતુલ ડેવલપમેન્ટ ફંડ અને ભાજપ સંગઠન દ્વારા મા ભૂમની રક્ષા કરનાર વીર સૈનિકોના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય નરેશ પટેલ, કથાકાર પ્રફુલભાઈ શુક્લ, ભાજપ પ્રમુખ રીતેશભાઈ ગાવિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરાના સો વર્ષ જૂના આમર બંદરનું દસ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. ગણેશ વિસર્જનની સુગમતા રહેશે, પણ બંદરની દક્ષિણે નદી ઉપર પુલ બનાવવાનું થાય તો બોટોની અવરજવરનો ખ્યાલ રાખવો પડશે. આઝાદી પહેલાં અને બ્રિટિશ શાસનમાં બનેલા બીલીમોરા આમર બંદર જર્જરિત થઈ ગયું છે. બંદરની અવદશાના કારણે તેનો ઉપયોગ નહિવત થઈ ગયો છે. ઐતિહાસિક ધરોહર સમા આ બંદરના વિકાસ અને નવીનીકરણ માટે લાંબા સમયથી રજૂઆતો થઈ રહી હતી. હવે બીલીમોરાના આ જર્જરિત બંદરનું રૂપિયા દસ કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવશે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ભવાડી ગામ ખાતે પતિ પત્ની વચ્ચે અવારનવાર કૌટુંબિક ઝઘડા થતા હતા, ત્યારે શુક્રવારે મોડી રાતે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો બોલાચાલી એટલી ઉગ્ર બની ગઈ હતી કે પતિએ પત્નીની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પતિએ પણ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ભવાડી ગામના ઉપલા ફળિયામાં રહેતા સાધુરામભાઈ બાળુભાઈ વળવી અને એમની પત્ની શાંતાબેન સાધુરામભાઈ વળવી વચ્ચે અવારનવાર કૌટુંબિક કારણોસર તકરાર અને ઝઘડા થતા હતા. ત્યારે સોળ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના સાતેક વાગ્યે પતિ સાધુરામભાઈએ પોતાની પત્નીની હત્યા કરી અને પોતે પણ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સ્વર્ગસ્થ પોલીસ કર્મચારીના પરિવારને બરોડા ગુજરાત પોલીસ ફોર્સ સેલેરી પેકેજના જીવન વીમા યોજના અંતર્ગત સહાય ચૂકવાઈ. ડાંગ જિલ્લાના પોલીસ બેડામાં ફરજ બજાવતા અને બે માસ અગાઉ મૃત્યુ પામનાર પોલીસ જવાન સ્વર્ગસ્થ છગનભાઈ લાહુનભાઈ વડવીના પરિવારને Baroda Gujarat police force salary package જીવન વીમા યોજના અંતર્ગત રૂપિયા દસ લાખની સહાય ચૂકવવામાં આવી છે. ગુજરાત કી આંખો કા તારા એવા સાપુતારાને ગંદકીના સામ્રાજ્યનું ગ્રહણ લાગતા પ્રવાસીઓમાં નારાજગી સાથે રોષ. ગુજરાતના એકમાત્ર હવા ખાવાના સ્થળ અને પ્રકૃતિની અદ્ભુત ભેટ સમાન સાપુતારાને જાણે ગંદકીના સામ્રાજ્યનું ગ્રહણ લાગી ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. રાજ્યના પ્રવાસન વિભાગ અને સ્થાનિક નોટિફાઈડ તંત્ર દ્વારા સ્વચ્છતા જાળવવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં સનરાઈઝ પોઈન્ટ અને ટેબલ પોઈન્ટ જેવા રમણીય સ્થળોએ પ્લાસ્ટિકના કચરાના ઢગલામાં ફેરવાઈ જતા આ દ્રશ્ય પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓની લાગણી દુભાવી રહ્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
નિયામક આયુષની કચેરી દ્વારા વૃદ્ધાવસ્થાજન્ય રોગો માટે નિઃશુલ્ક કેમ્પ યોજાયો. નવસારી મતિયા પાટીદાર વૃદ્ધાશ્રમ ખાતે સરકારી આયુર્વેદિક દવાખાના ધારાગીરી દ્વારા જન આરોગ્ય અને સુખાકારી માટે વૃદ્ધાશ્રમ જન્ય રોગો માટેની તપાસનો નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પચાસથી વધુ ભાઈઓ બહેનોની શારીરિક તપાસ કરી તેમને નિદાન કરી મફતમાં દવા આપવામાં આવી હતી. ડાંગમાં ઔષધીય ગુણોથી ભરપૂર અળવા ફળની વિપુલતા. જંગલી ચીકુના નામથી પણ ઓળખાય છે આ ફળ, જે એક ઉત્તમ ઔષધિ છે. દક્ષિણ ગુજરાતના ભાગમાં અને તેની વિવિધ ઔષધિ વનસ્પતિઓ માટે જાણીતો છે, ત્યારે હાલમાં જ ડાંગ જિલ્લાના ઘટાદાર જંગલોમાં અળવા નામથી ઓળખાતું આ ફળ જે ખરું એ વૃક્ષના ઉપર એટલું બધું આવ્યું છે કે વૃક્ષો લચી પડ્યા છે અને ડાંગનું આ ઔષધીય ફળ કમોસમી વરસાદ પછી આદિવાસી લોકો માટે ખોરાક તેમજ ઘરેલું ઉપચાર તરીકે ઉપયોગી સાબિત થઈ રહ્યું છે.
ગુજરાત કી આંખો કા તારા સાપુતારાને કોની પનોતી લાગી? ચીફ ઓફિસરની જગ્યા ખાલી અને બંધ બોટિંગ સહિત એડવેન્ચર એક્ટિવિટીથી પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો. પ્રવાસન વિભાગ અને નોટિફાઈડ તંત્રની આડોઅડાઈને પગલે સાપુતારાનો પ્રવાસ ઉદ્યોગ ઠપ. ગુજરાત સરકારના નિષ્ઠાવાન ચીફ ઓફિસર ચિંતન વૈષ્ણવની બદલી કરવામાં આવી અને ત્યાર પછીથી સાપુતારાનો વિકાસ કે વિનાશ કરવા માંગે છે કે ખ્યાલ આવતો નથી. ગુજરાત રાજ્ય સરકાર સહિત સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા દુર્લક્ષ સેવાતું હોય એમ સાપુતારાનું હાર્દ ગણાતું નૌકા વિહાર છેલ્લા એક વર્ષથી કોઈક કારણોસર બંધ કરી દેતા પ્રવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે. વાંસદાના ખાનપુરમાં એક યુવક એક જ મંડપમાં બે યુવતીઓ સાથે લગ્ન કરશે. વાંસદા તાલુકાના ખાનપુર ખાતે રહેતા છત્રીસ વર્ષીય મેઘરાજ દેશમુખ એક જ મંડપમાં બે યુવતીઓ સાથે ફેરા ફરશે. વરરાજા મેઘરાજ અને તેની સાથે લગ્ન કરનાર બંને યુવતીઓ પહેલેથી સાથે જ રહે છે અને બંને યુવતીઓને સંતાનો પણ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।